Finally મિત્રો ને ગાડી પાર્કિંગ કરીને મેં પોગી ગયા શિવરાજપુર બીચે. ટિકિટ લઈને અંદર આવવું પડે પાછું આમાં. બેટ દ્વારકા આવ્યા ને જો, આ ફોન હાચવા ને ખોટા બાના કાઢે, ફોન અમારે હાચવવાના હે. મકર ધ્વજ હનુમાન દાદાના સુપુત્રના મંદિરે. બેટ દ્વારકા જઈને અમે પાછા પોગી ગયા દ્વારકા, દ્વારકાધીશના દર્શન કરવા બપોર. તો તમારા ભાઈ કે હારા હે કે અહીં કણે જો દ્વારકાધીશના લાઈવ દર્શન થાય તો બધા અહીંથી લાઈવ દર્શન કરી લ્યો. ફાઇનલી મિત્રો ને ગાડી પાર્કિંગ કરીને અમે પોગી ગયા શિવરાજપુર બીચે. ટિકિટ લઈને અંદર આવવું પડે પાછું આમાં. એમના અંદર એન્ટ્રી નથી દેતા. અને આમ જો ખાલી પબ્લિક તો આમે જોરદારનું. રાજભાઈ કે ના આવું છે તો રાજભાઈ નાવા લઈએ ભાઈ. પવન તો સારો હે પણ તડકો એવો હે.
એન્જિન પણ પાવરફુલ હો.
એન્જિન
એન્જિનમાં કાંઈ ઘટે જ નહીં.
ખાઈ લીધું ને એટલે.
હા, હવે કઈક કામ કરે.
હવે એન્જિન કામ કરશે. આમ જો ઘણા લોકો નાઈ હે. અમારા રાકેશભાઈ નાઈ તો જ આપણે નાવાનું, નકર નાવાનું નથી.
આપણે
પેલા રાકેશભાઈ નવરાવાના હે.
હાલો નાઈ નાખી. હાલો નાઈ નાખી.
આપણા જીજાજી એને હવા નાઈ નથી આવ્યા, એ નવરાવાના હે. રાજભાઈ ને નવરાવાના હે. રાજભાઈ નાવું હે ને? હા, હું રાજ નહીં હો પાછો હારા. એટલે બે રાજ એટલે તમે કન્ફ્યુઝ ન થઈ જતા. તો ગલુડિયો અહીં હતું એ. હવે ફોટો શૂટ ચાલુ થવાનું હે, ફોટો શૂટ ચાલુ થવાનું એ હવે. તો રાજભાઈ કેમેરામેન બનીને.
નકરી જલપરી જ દેખાય.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
આપણે જલપરા ને
શાબાશ.
એ રાકેશભાઈ, આપણે જલપરા તો ઈ સાર કે દરિયાની સૌથી મોટી માછલી નહીં, દરિયાની સૌથી મોટી માછલી.
સારકો.
આમ જો ખાલી. એટલે તમે તો કહેતા હતા ને ફુગા ને એવું બધું ઉડકા બુડકા ક્યાં બધું?
બધું વાં ઓલી બાજુ છે.
એવું છે ને પૈસા લે
તો યાર મફત થોડી કામ.
એના પાણા અહીંયા પાણી વયું ગયું લાગે. આ પાણકા સડીને આમ જવાનું. કેટલા લીધા? આ જો તમે આ એકણે આવો ને શિવરાજપુર બીચે તો અને 300 નહીં, એક જણાના ને 30-30 રૂપિયા ટિકિટ લે.
10 જણા 300.
10 જણા.
10 જણાના 300 થાય.
આપણા જીજાજી આપણી ભેગા છે લગી મૂંઝાવાનું થતું જ નથી.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
એવું બધું હજી પછી વાત કરશી. આમાં ખાડામાં ગરી ન જતા. આમાં ડેન્ડો બેન્ડો હોય શકે હો. જોવો ખાલી, પાણી સિવાય કઈ ન દેખાય હો ભાઈ. દરિયો હે જ એવડો મોટો તો પાણી સિવાય થોડી ના કઈ દેખાય.
રાકેશભાઈ આવે ને, રાકેશભાઈ નો પગ ક્યાંય નો હલવાઈ જાય, જોઈજો. શું શું હે? શું મને કાં નથી દેખાતું? શેનું અંદર વહી ગયું? હા, એ કઈ દેખાતું. કડસલાનું બસ બધું. અરે મારા વ્યુઅર ને બતાવવું પડે ને, આપણે કડસલાનું બસું જોયું એટલે એને એમ થાય કે ના કાકે.
આવા તડકામાં ટાઢી ટાઢી હવા.
તો પછી મારી ભેગા હોય એટલે તમે ટાઢક જ અનુભવશો.
क्या बोला तूने?
નહીં વિક્રમભાઈ, મારી ભેગા આવીશો ને તો તમે તડકામાં ટાઢક અનુભવશો. એટલે તમે થોડાક ફોટો શૂટ કરી લઈએ. કપડાં તો મેં હજી નથી બદલાવ્યા, પણ તો હવે મને થયું આજે નાઈસીન કા કરશે, હવે એ તો આપણને નથી ખબર. તો કાંઈ વાંધો નહીં, તમે જોડાયા રહ્યો આપણે વ્લોગની અંદર. અમે થોડું વ્યૂ જોઈ લઈને પોતાને વિડીયો શૂટ કરી.
ચાલો ચાલવું જ છે.
બેટ દ્વારકા આવ્યા ને, જો, આ ફોન હાચવા ને ખોટા બાના કાઢે, ફોન અમારે હાચવવાના હે.
અરે રસ પીવો, શું પીવો?
હાલો હાલો, હિલ હિલ, હવે રેડ બુલ પીવું છે. શું પીવું છે રાકેશભાઈ?
હાલે હાલે,
થોડી થોડી ખરીદી કરતા હાલે બેગમાં ના.
હિલ હિલ કા રેડ બુલ હવે પીવાના.
મારી પાસે કેવી બેગ?
પૈસા.
હા, રૂમાલમાં બાંધી દે તો.
આ ભલે એટલા ફોન રે, મારો એક ફોન આના બરાબર હો.
રેવા દે રેવા.
નહીં રાકેશભાઈ, આ તો કઈ ના કઈ ગણતરી નથી કરતા. બાકી તમારા અલ્ટ્રાનું કઈ ન આવે.
અમે વરા વેલા આવડે ના, 5 વરા વેલા આવડે આવડા લીધેલા. કહી દે,
અલ્ટ્રાનું કઈ ન આવે હો.
કહી દે એકવાર.
આ તો રાકેશભાઈ પાસે છે ને એટલે જાજુ કઈ નથી કહેતો.
5 વરા વેલા આ ભાવનો લીધેલો હે.
બાકી આ 5 ફોન વેચું ને તો મારો ફોન એક નો આવે.
પણ 5 વરા વેલા આ ભાવનો લીધેલો હે.
બેટ દ્વારકા પગી ગયા ને ટ્રાફિક એવડું હોય ને કે અંદર
વાત ફેરવવા
અમે જાઓ કે લાઈન બહુ મોટી છે, તો ને આ ફોન આચવાટું અમે લોકો બહાર ઉભા રહીએ, બાકી બધા લોકો અંદર ગયા છે.
અરે કેવું ને શેરડીને રસ.
શેરડીનો રસ હવે જો બાજુમાં આવે તો પી લેવાનું જઈને.
અંદર તો રહીને રસ
હાલો અંદર જાઓ, શેરડીનો રસ પી લે. આઈ રહ્યો અહીંયા આગળ. હા, મજા આવશે.
હા બે
બાકી બાકી ખાવો
ખુરશીમાં મજા કરતા હેઠા બેહવાની મજા આવે.
તો યાર
હા, રીલું આમ ઉતારવી નથી ને, રસના ગ્લાસ પીતા હોય ને આમ બધી.
હાલે હાલે.
હા, જીજાજી તો હિલનું કહેતા હતા, પછી મેં તો રસમાં માની ગયો કે કાંઈ વાંધો નહીં, રસ પી લઈ. ઢોરતા નહીં, આમું જુઓ.
હા યાર.
મેં તો હજી કપડાં નથી બદલાવ્યા. હવે રિટર્નમાં ને બેટ દ્વારકા સવારે નાઈને જ આવ્યો.
નાઈન બધી બનાવવાનું બદલાવાનું. રેવા દે.
સવારે નાઈ લીધું યા મારી જીજાજી.
6:30 ફોન કર્યો ને
તો હવે એન્જિન પાવરફુલ થાય.
હમ
6:30 ફોન કર્યો અને 6:45 ઘરે પહોંચ્યો. હું નાઈ લીધું એટલી વારમાં.
હાલો રાજભા, હવે આના પાવરફુલ એન્જિન થાય છે. એન્જિન પાવરફુલ થાય હવે.
હવે તો હરકી ગાડી આવશે ને, હવે ઉડે તો જ.
હવે હાલશે.
દ્વારકા આવ્યો ભાઈ, પગે લાગો, અંદર ગયો, હું ફોન બહાર લઈને બેઠો.
દ્વારકા નહીં, બેટ દ્વારકા. હવે જે આપણે ફોટા પાડવાના છે, પણ ગાડીએ જઈને કપડાં બદલાઈ લઈ અને પછી બેટ દ્વારકાના પુલે આપણે ફોટા પાડશી અને રીલ ઉતારશી.
તો એને ખબર આવે એટલે ફોન કરો.
રીલે હજી આપણે નથી ઉતારી. ફટાફટ અમે રસ લઈએ. બેટ દ્વારકાથી સીધા અમે પહોંચી ગયા છીએ દાંડી ગામમાં મકર ધ્વજ હનુમાન દાદાના સુપુત્રના મંદિરે. ને આગળ તમે દર્શન કરી લીધા, મેં પણ કરી લીધા. અમે મેડીમાંથી આવ્યા હતા આમ કે અહીંથી મંદિર તમને બતાવું, પણ અહીં કણે પતરા નાખેલા છે એટલે કંઈ બતાવશે નહીં. અને અહીં કાતરાનું ઝાડ છે, અમારા રાજભાઈ તો તોડીને ખાવા માંડ્યા. હવે હે રાજ, કેક જ હતો, એક હતો, ખાવો નથી. આ તો મારા ફોલોઅર્સને બતાવી દઉં હોય તો કઈ. મારે જે જીત નકરા પોઝ જ આપ્યા રાખે. હવાના નાયા તો હે નહીં. આ ટાંકો પાણીનો ખાલી, આ ટાંકો પાણીનો. આ રે કાંઈ ખાવા હોય તો આ રે જો ફૂલ જોઈ રહ્યો કાંઈ ખવડાવી દો તમને બધાને. ક્રિએટર હોય કે ગમે હોય, નાવું તો પડે જ ને. મેં સવારે જ નાઈ લીધું. મને તો વાકર મળ્યો રાજલા. તો રાકેશભાઈની વાહ હે. એ લોકોને ખબર નથી અમે અહીંયા આવ્યા ઈ. હવે આપણે ક્યાં જવાનું હે? આશાપુરા માના મંદિરે જવાનું દર્શન કરવા, અને પછી પાછું જવાનું હે દ્વારકા. તમે કન્ટિન્યુ જોડાયા રહ્યો બ્લોગની અંદર. બેટ દ્વારકા ને બધું ફરીને અમે આવી ગયા આપણી ગાડી પાસે પાછા. એક આયા છે અને એક આમ આખી ક્યાંક ઊભી છે. બે ગાડીઓ લઈને આવ્યા ને પેલા એક વાઘડી ઊભા રહી પુલ પાસે. હે, આવવાનું તો હોય જ ને. ડ્રાઈવર બદલા હે થોડાક.
ના એ ભાઈ.
હજી મારે આવો બેહવાનું છે.
હાલે ધૌલા હેઠો ઉતર.
થાકી ગયા હવે તો આમથી આમ જઈને. નહીં રાકેશભાઈ, ફટાફટ ઓલા પુલે જઈને થોડાક ફોટા ને વિડીયો બનાવી લેવી. હાલો, બેટ દ્વારકા જઈને અમે પાછા પોગી ગયા દ્વારકા. દ્વારકાધીશના દર્શન કરવા બપોરે આવ્યા હતા, પણ અને બપોરે 1 વાગે મંદિર થઈ ગયું હતું બંધ. તો ફરી પાછા આવી ગયા. ઈ ગાડીઓ કરી દીધી પાર્ક. ધવલભાઈ આવી આગળ હે, અમારા રાજભાઈ અમારે ભેગા. રાકેશભાઈ જો આ રીતે આમ ગોલીની જેમ આઈલા જઈએ, એ જોઈડા જઈએ. મંદિર અત્યારે નહીં દેખાતું હોય, જો ચરીક ચરીક દેખાય બહુ તો નહીં દેખાતું હોય, કારણ કે અંધારું થઈ ગયું ને એટલે. અને પાછું મંદિર ઉપર કઈ લાઇટિંગ કે એવું કઈ છે નહીં, એટલે કઈ બહુ દેખાતું હશે નહીં. અને અમે કોઈ ચંપલ નથી પહેરી. અને અત્યારે જો કઈ દેખાય છે નહીં. જો ત્યારે આપણે બપોરે આવ્યો ને ત્યારે અહીંયા લગી પાણી નતું, પગથિયા દેખાતા હતા ને અત્યારે નથી દેખાતા. હવે જીજાજી દેખાતા નથી, ભૂલાઈ નથી ગયા ને બેટ દ્વારકા. અને હોટલ તો બુકિંગ કરી નાખીએ, પણ ક્યાં હે ને એ નથી ખબર. તો હમણાં એ અહીંથી દર્શન કરીને પછી ગોતશી. હા, ત્યાં લગી અમે રખડશે. તો પાણી જો ક્યાં લગી આવી ગયું, અહીંયા ઠેઠ લગી પોગી ગયું. સવારમાં હાવ ખાલી થઈ જાય હો, સવારમાં હાવ ખાલી થઈ જાય. આમ હાલીને હોહરા નીકળી શકશે સવારમાં. સવારમાં આપણે અહીંયા હસી જ નહીં તો હાલીને હોહરા નીકળશે ને.
હા, એક 9 વાગ્યા પહેલા નો નીકળે, જોઈ લેજે.
હવે કઈ હવે પાછા સવારે આપણે દ્વારકા નહીં આવવાનું થાય. ભલે દ્વારકામાં હોટલ રાખીએ, પણ મંદિરે થોડા આવશે, સીધા જવાનું જ થાય. હાલો, અમે વાંહે રહી ગયા, જો બધા આગળ આવેલા જઈએ તો ફટાફટ દર્શન કરી લઈએ. તમને તો દર્શન નહીં કરાવ્યું, તમને ખબર જ છે કે દ્વારકાધીશના મંદિરે અંદર ફોન લઈ જવાની મનાઈ છે. તો અમે કરતા હોય દર્શન, તમે અહીંથી દર્શન કરી લો ફટાફટ. બસ તમે કન્ટિન્યુ બ્લોગની અંદર જોડાયા રહેજો આજની. તો તમારા ભાઈ કે હારા હે કે અહીં કણે જો દ્વારકાધીશના લાઈવ દર્શન થાય તો બધા અહીંથી લાઈવ દર્શન કરી લ્યો. અહીંથી મંદિર તો નહીં દેખાય, પણ દ્વારકાધીશના દર્શન કરી લ્યો. હાલો ફટાફટ. મારે કરાવ હવે હું કરી આવું અંદર જઈને, કેમ કે ફોન અંદર નહીં લઈ જાવ દે, એટલે હું કરતો આવું. દ્વારકાથી ને 2-3 કિલોમીટર આઘા તો ખાલી જમવા આવ્યા છે. એક ગાડી અહીંયા રાખી દીધી, એક આગળ રાખી, બાકીના બધા લોકો અંદર ગયા છે, વેઇટિંગ કરે છે. હોનેસ્ટ હોટલે જમવા આવ્યા. ત્યાં ઘણી જગ્યાએ હોટલે જોયું, પણ આપણને એને મેળ ન આવ્યું, તો બધા કે હોનેસ્ટે જ આવવું હોય તો હોનેસ્ટે આવી ગયા. તો ફટાફટ જઈને જમી લઈને પછી જાય આપણી હોટલે. હોનેસ્ટે જમીને અમે આવી ગયા અમારા દ્વારકા હોટલે ને સોડા મગાવી. સોડા પીવી. રાકેશભાઈ નું કાકા હતું, પણ હવે હું કેવું મારે હવે આ સદા ઘરે પહેરવાની વસ્તુ છે, બજારમાં પહેરવાની.
કાંઈ વાંધો નહીં, ભલે પહેર્યા ત્યાં રૂમમાં આવે તો વાંધો નહીં. એટલે સમજે, આખો ડાયલોગ સમજી ગયા ને તમે?
હવે જો હવે એન્જિન ઉઈ જાય હવે.
સવારે વહેલું ઉઠવાનું, તમે સોડા પી લઈ. બસ આજના બ્લોગમાં એટલું જ. તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરી નાખજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું નવા બ્લોગમાં. Bye bye.